નમસ્તે વાલા ખેડૂત મિત્રો, અત્યારે પૂરજોશમાં ખરાડીની સિઝન ચાલી રહી છે. મગફળીમાં હાથી આંકવાનું ચાલી રહ્યું છે, કપાસ હોય તો એમાં પણ નિંદામણનું ચાલુ છે, બીજા ઘણા બધા નવા નવા પાકો વાવવાનું પણ ચાલુ છે. પણ આ બધા પાકો તો આપણે વાવીએ છીએ, પણ આના ગુજરાત સરકારે અને ભારત સરકારે આપણને ટેકાના ભાવ કેટલા આપેલા છે અને કેટલા આપવાની જાહેરાત કરેલી છે એની માહિતી આજના વિડીયોમાં આપણે પૂરેપૂરી મેળવવાની છે, જેથી કરીને એક્ઝેક્ટ આપણને ખબર પડી જાય કે ભારત સરકાર દ્વારા જે ટેકાના ભાવ આપવામાં આવેલા છે એ ટેકાના ભાવ કેટલા છે અને એનાથી આપણને કેટલો ફાયદો થવાનો છે અને હર હંમેશને માટે ટેકાના ભાવ કેટલા હોવા જોઈએ એની આપણને ખબર પડે. તો હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું આ ખેડૂત પુત્ર ગુજરાતી પરિવારમાં હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને ચોમાસુને લગતા કોઈ પણ કઠોળને લગતા પાક હોય, બીજા કોઈ પણ પાકો હોય, એની આપણને ટેકાના ભાવની સચોટ માહિતી મળી શકે. વાલા ખેડૂતો, આપણને ખબર જ છે કે ભાઈ માર્કેટમાં જ્યારે આપણે માલ વેચવા જઈએ છીએ, આપણે કોઈ પણ પ્રકારની જણસી માર્કેટ યાર્ડમાં વેચવા જઈએ છીએ ત્યારે એના આપણને બજાર ભાવ અથવા તો ટેકાના ભાવ સારા એવા મળે તો આપણે બે રૂપિયા બે પૈસા કમાઈ શકીએ, એ આપણે સૌ ખેડૂતોને ખબર છે. તો ત્યારે ભારત સરકાર દ્વારા જે ટેકાના ભાવની જાહેરાત કરવામાં આવેલી છે એની આપણે અત્યારે પૂરેપૂરી માહિતી મેળવી લઈએ કે ભાઈ બે હજાર પચીસ ને બે હજાર છવ્વીસના જે ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલા છે એ કેટલા રાખવામાં આવેલા છે. તો મુખ્યત્વે ખેડૂત મિત્રો, આપણા ગુજરાત રાજ્યની અંદર મગફળીનું વાવેતર વધારે થયું છે. મગફળીના ટેકાના ભાવની આપણે વાત કરીએ તો ચૌદસો ને બાવન રૂપિયા એક મણના ભાવ છે. જે પણ પાકોના આપણે ભાવની વાત કરશું એ મણિકા દીઠ એટલે કે વીસ કિલો દીઠ આપણે વાત કરવાના છીએ. ત્યાર પછી કપાસના ભાવ છે સોળસો ને બાવીસ રૂપિયા એક મણના, સોયાબીનના છે એક હજાર ને પાસઠ રૂપિયા એક મણના, તુવેરના ભાવ છે સોળસો રૂપિયા એક મણના, મગના ભાવ છે સત્તરસો ને ત્રેપન રૂપિયા. એવી જ રીતના તલના ભાવ છે ઓગણીસો ને ઓગણસિત્તેર રૂપિયા, બાજરીના ભાવ છે પાંચસો ને પંચાવન રૂપિયા, જુવારના ભાવ છે સાતસો ને પચાસ રૂપિયા અને અડદના ભાવ છે પંદરસો ને સાઠ રૂપિયા. તો આપણે વાત કરીએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ જણસીઓના ટેકાના ભાવ ભારત સરકારે બહાર પાડેલા છે, એટલે કે ભારતભરમાં ઓલ ઓવર ઇન્ડિયામાં આ પ્રમાણેના ટેકાના ભાવ રહેશે. હવે ખેડૂતો, તમને એમ લાગતું હોય કે ભાઈ હજી આ ટેકાના ભાવ ઓછા છે, વધારે છે, જો ઓછા હોય તો તમે હજી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને લખો કે ભાઈ આ જણસીની અંદર, આ પાકની અંદર આ પ્રમાણેના ટેકાના ભાવ હોવા જોઈએ, જેથી કરીને આપણી જેવા ખેડૂતોને ફાયદો થાય. તો તમે જે રીતના કોમેન્ટ કરશો એ રીતના ફરી પાછો અમે વિડીયો બનાવીશું અને આગળ પ્રશ્ન પહોંચાડીશું, જેથી કરીને આપણને ઓલ ઓવર માર્કેટની ખબર પડે કે ભાઈ કેટલાના ટેકાના ભાવની આપણે સૌને આશા અને ઉમંગ છે. તો આવી રીતના ખેડૂત મિત્રો, આપણે રસપ્રદ ખેતીવાડીના માહિતીના વિડીયો સાથે, ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી સાથે આવનારા વિડીયોમાં ફરી પાછા મળીશું. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.